અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ દ્વારા રીચી cricket academy, Madhuram party plot ખાતે ભવ્ય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ડિજિટલ યુગમાં વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવા અને તેમનો શારીરિક વિકાસ વધારવાના હેતુસર આ ટુર્નામેન્ટનું આયો- આયોજન હતું. આ ટુર્નામેન્ટનું આયોજન ખાસ કરીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના શહેર પ્રમુખ ભૌમિક પઢિયાર અને જિલ્લા સંયોજક મિહિર પટેલ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં ચૌદથી વધુ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રોમાંચક મુકાબલા જોવા મળ્યા હતા. આ પ્રસંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ પ્રમુખ સુજલસિંહ ચુડાસમાએ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિશિષ્ટ મહેમાન તરીકે મંગેશ પંડ્યા અને ગુલાબ મંડળના નિલેશ પટેલે પણ ઉપસ્થિત રહી ખેલાડીઓનું મનોબળ વધાર્યું હતું. આ ઉપરાંત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અન્ય અગ્રણીઓ અને સભ્યોએ પણ સમગ્ર આયોજનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. ટુર્નામેન્ટને વિદ્યાર્થીઓ અને દર્શકો તરફથી ઉમદા પ્રતિસાદ પણ પ્રાપ્ત થયો.
નમસ્તે, હું તક્ષ પંડ્યા, હાલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં અ, નગર મંત્રી તરીકેનું દાયિત્વ. આપ સૌને જાણે છે તેમ આજે સત્તાવીસ તારીખના રોજ ભરૂચની અંદર આપણે લોકોએ તે- રીચી એકેડમીની ઉપર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું કે જેની અંદર વિવિધ કોલેજોમાંથી ચૌદ જેટલી ટીમોએ પાર્ટિસિપેટ કર્યું કે જેમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ છે. આપ સૌને જાણે છે તેમ આપણો મેઇન ઉદ્દેશ્ય આ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ એ હતો કે જે અત્યારના છોકરાઓ મોબાઈલની પાછળ રચ્યા મંડ્યા રહે છે, જેમ કે ફ્રી ફાયર, પબજી જેવી વિવિધ ગેમો રમતા હોય છે, તેમાંથી બહાર નીકળી અને ફિઝિકલ એક્ટિવિટીમાં લોકો ઇન્વોલ્વ થાય, પોતાની શારીરિક ક્ષમતાને આગળ વધારે, તે માટે આપણે આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું મેઇન મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેની જોડે જોડે છોકરાઓને પણ ધ્યાનમાં આવે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માત્ર ને માત્ર કોલેજની અંદર આવા કાર્યક્રમો નહીં, પરંતુ એની જોડે જોડે ભરૂચની અંદર ફિઝિકલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ ટુર્નામેન્ટો અને વિવિધ ટુર્નામેન્ટો બી કરવામાં આવે છે. એ પ્રકારનો મેઇન ઉદ્દેશ્ય છે અમારો.
ભરૂચની કેટલી કોલેજોમાં છે?
ભરૂચની અંદર અ, અ, નર્મદા college, J P college, M K college, K J polytechnic, agriculture college, જોડે જોડે એમબીબીએસ જે મેડિકલ કોલેજ છે તે પણ અંદર ઇન્વોલ્વ થઈ છે.